ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબના આદેશ અનુસાર જે રીતે સમગ્ર ગુજરાતમાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ રીતે કચ્છ જિલ્લામાં આજે ભુજ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે ભારતીય જનતા પાર્ટી આ દેશના સંવિધાનને બદલવા માંગે છે, આજે આ દેશના જે વીર શહીદો છે એમને જે આ દેશનું ઉપર બલિદાન દઈને દેશને જે રીતે આઝાદ કરાવ્યું અને આ દેશનું જે સર્વશ્રેષ્ઠ બંધારણ છે એ સર્વશ્રેષ્ઠ બંધારણ બનાવ્યું અને ક્યાંક ને ક્યાંક આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ બંધારણ ખતરામાં છે. એટલે આ બંધારણને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નામે લોકોની વચ્ચે જઈ અને લોકોને જાગૃત કરવાનું કામ કરી રહી છે.